નમસ્કાર દર્શક મિત્રો, હું તમને રાત્રિ દરમિયાન લીલી પરિક્રમા છે એનો આ નજારો છે એ બતાવવાનો પ્રયત્ન કરું છું. ભાઈ, રાત્રે પણ પુષ્કળ સંખ્યાની અંદર લોકો છે એ પરિક્રમા કરે છે. વન વિભાગ દ્વારા લાઇટની પણ અહીંયા સરસમાની વ્યવસ્થા છે કરવામાં આવી છે. આ સિવાય નાસ્તા પાણીવાળા એ પણ અહીંયા એના સ્ટોલ છે એ ચાલુ છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રવણની કાવડે અને ત્યાં વડની બંને બાજુ તમે જુઓ કેસરી કલર જેવું તમને બે દેખાય છે, તે શ્રવણની કાવડ છે. અને આ વડલો છે ત્યાં શ્રવણ છે એનો ફોટોગ્રાફ છે મૂકેલો છે. હું તમને અહીંયા બતાવું છું, નજીકથી દર્શન કરાવવાનો પ્રયત્ન કરું છું. જો આ છે એ શ્રવણ વડ અને આ વડની સાથે શ્રવણે છે એ કાવડ ટીંગાડેલી. ત્યાંથી આપણે આગળ જઈએ એટલે સીધું આવે બોરદેવી. અહીંથી ત્રણ રસ્તા ફંટાય છે. એક બોરદેવી તરફ 1 કિલોમીટર થાય છે, બાકીનો બીજો રસ્તો છે એ ભવનાથ તરફ એ જાય છે, જ્યાંથી ભવનાથ 7 કિલોમીટર દૂર થાય છે. અને ત્રીજો રસ્તો જ્યાંથી હમણાં આપણે આવ્યા છીએ ત્યાં માળવેલા ઘોડી તરફથી એ આવે છે. તો આ રીતે રાત્રિ દરમિયાન પણ પરિક્રમા છે અહીંયા ચાલુ છે. આવું સુંદર મજાનું દ્રશ્ય એ તમે નિહાળી રહ્યા છો. વયોવૃદ્ધ વ્યક્તિઓ પણ પરિક્રમા કરે છે. થોડોક ઠંડીનો ચમકારો અહીંયા વર્તાઈ રહ્યો છે, એટલે તમે જુઓ તો ઘણા ચાદર ઓઢી છે, ઘણા ગરમ કપડાં પણ પહેરેલા આપને દેખાય છે વિડીયોની અંદર. જંગલ વિસ્તાર હોવાને કારણે થોડીક ઠંડીનું પ્રમાણ એ આપને અહીંયા નજરે તરે છે. હવે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ તરફ અને ત્યાં આવે છે અંતિમ અને છેલ્લી ઘોડી, એટલે ખોડિયાર ઘોડી, જેના હું અહીંયા તમને દર્શન કરાવું છું. તો આ છે એ ખોડિયાર ઘોડી અને અહીં માતાજી ખોડિયાર માનું એ સ્થાનક એ આવેલું છે. નાનકડું અમથું મંદિર છે એ ખોડિયાર માનું, એ અહીંયા આપને જોવા મળે છે. તો એના દર્શન કરીને પરિક્રમાથી આપણે આગળ વધીએ. આ ખોડિયાર ઘોડી છે તે, અને ત્યાંથી લોકો આગળ ઉત્તરાયણ તરફ છે એ ગતિ કરે છે, કારણ કે આ અંતિમ અને છેલ્લી ઘોડી છે. છેલ્લે વાત કરીએ તો અહીંથી ઉતરવાની શરૂઆત થાય છે અને ત્યાંથી ભવનાથ તળેટી તરફ છે એ પહોંચી જવાય છે. તો હવે તમે જોઈ શકો છો કે ભાઈ, મોટાભાગના લોકો છે એ ખોડિયાર ઘોડીથી ઉતરીને ભવનાથ તરફ જઈ રહ્યા છે. વચ્ચે રસ્તામાં સરસમાના આવા વન્યજીવો એના પણ આપને દર્શન થાય છે. ક્યાંક ક્યાંક લોકો છે એને ખોરાક પણ આપતા આપને નજરે તરે છે. આ વન્યજીવોનું જતન કરવું એ આપણી પ્રાથમિક અને નૈતિક એ ફરજ છે.
તો આવું આપણું વૈવિધ્યસભર વન્ય જીવન છે. અહીંથી આપને ગિરનારના પણ દર્શન થાય છે. ત્યાં ઉપર જતી રોપવે પણ આપને દ્રશ્યમાન થાય છે. આવો ગરવો ગઢ ગિરનાર અને એની ગોદની અંદર આ પરિક્રમા છે એ ભવ્યાતિ ભવ્ય દર વર્ષે એ આયોજન થાય છે અને લાખો શ્રદ્ધાળુઓ છે એ એની યાત્રા કરીને પાવન થાય છે. આવો સુંદર મજાનું કુદરતી સાનિધ્ય અને એની અંદર આ 2-3 દિવસ એનો અંદર રહેવું એક જીવનનો લહાવો છે. ઘણા બધા લોકો થાક્યા હોવાને કારણે એ પોરો ખાતા પણ આપને જોવા મળે છે. થોડું ઘણો વિસામો લે જેથી કરીને કોઈ મુશ્કેલી પડે નહીં. એનું પણ આ દ્રશ્ય મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોઈ શકો છો કે ભાઈ અસંખ્ય વાનરો તમને રસ્તાની અંદર વિવિધ જગ્યાએ આવો વાનરો છે એના દર્શન થાય છે. મહત્વની વાત એ છે કે ભાઈ આમાં ઘણા બધા લોકો એ ભવનાથની તળેટી તરફ જતા એ પોતાની રોજીરોટી કમાવા માટે વિવિધ પ્રકારના સ્ટોલ એ નાખીને પોતે રોજીરોટી કમાય છે. આપ અહીંયા વિડીયોની અંદર નિહાળી શકો છો કે વિવિધ પ્રકારના કપડાં વેચવાવાળા, માળાઓ વેચવાવાળા, પ્રસાદી વેચવાવાળા માંડીને વિવિધ પ્રકારના સ્ટોલ, એમાં સૂકા મેવા, ગરમ મસાલાથી માંડીને વિવિધ જીવન જરૂરિયાતની વસ્તુઓ એ વેચવાવાળા લોકો પણ અહીં સ્ટોલ નાખીને પોતે પોતાની રોજીરોટી છે એ કમાતા આપને જોવા મળે છે. એ પણ માત્ર ને માત્ર નજીવા દરે, કોઈ કમાઈ લેવાના હેતુથી નહીં. તો આ બધા વિવિધ સ્ટોલ એ હું તમને અહીંયા દર્શન કરાવું છું. હવે આપણે પહોંચી ગયા છેલ્લે ભવનાથની તળેટી, અર્થાત પરિક્રમાનો છેલ્લું દ્વાર ત્યાં. અને આ છેલ્લી એમની બાલકૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ ચૌટા દ્વારા નિરાધાર ગાયોના લાભાર્થે જે સ્ટોલ નાખેલો છે દાન માટે તે છે. અને અહીં આ પરિક્રમા છે એમાં જે કોઈ વ્યક્તિઓ લાકડી લાવ્યો હોય તે લાકડીઓ અહીંયા બધી વન વિભાગ દ્વારા એકત્ર કરવામાં આવે છે. અહીંયા ભેગી કરીને પછી આપણે ત્યાંથી એ બહાર નીકળવાનું થાય છે. આ એનું અંતિમ અને છેલ્લું જે દ્વાર, એટલે પરિક્રમાનું આ છેલ્લું દ્વાર. અને અહીં આપણે અત્યારે પરિક્રમા પૂરી કરી છે. એનો છેલ્લો ગેટ, આભાર પણ લખેલું છે અને બોરદેવી ચેકપોસ્ટ આપણે અહીંયા દેખાય છે. આપણે છેલ્લે આ સ્થળે પહોંચ્યા, પરિક્રમા છે એ પૂરી કરી છે. જય જય ગિરનાર.